Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે એક અનેરું અનોખું એવું એક ભોજનના રૂપમાં નાસ્તો રાખેલ છે તે જ્યોતિબેન હરેશભાઈ પરીખ હસ્તક સુધીરભાઈ ચૌહાણ એમના તરફથી આજે ગાંઠિયા, જલેબી, ચા, સંભારો, મરચાં અને ચટણી આજે ફૂલ ડીશ આ નાસ્તો રાખેલ છે. તો આપણે જ્યોતિબેન હરેશભાઈ પરીખ માટે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે એમનો પરિવાર સદાને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધ રહે અને તેમજ તેમનું પરિવાર સદાને માટે આરોગ્યમય રહે, સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી ઈશ્વર પાસે આપણે સૌ પ્રાર્થના કરીએ અને આવા સેવાસભર કાર્યો કરતા રહે. અને અમારે સુધીરભાઈ ચૌહાણ અવારનવાર અહીં આવા સેવાના કાર્યો લઈને આવે છે અને પોતે પણ અવારનવાર જમણવાર આપે છે. તો આપણે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે સુધીરભાઈ ચૌહાણ અને જ્યોતિબેન હરેશભાઈ પરીખને ઈશ્વર એક સારામાં સારી આશીષ આપે અને લાંબુ આયુકાળ આપે.
હિતેશભાઈ ગાંઠાણી પણ અમારી સાથે જોડાયેલા છે કે જેઓ મારા આદરણીય અને પરમ સ્નેહી જેવા મિત્ર છે. શ્રી હિતેશભાઈ ગાંઠાણી, દાદાજી ફાર્મ. પ્રાર્થના.
ઓકે, હવે આ નાસ્તો શરૂ કર્યા પહેલાં પ્રાર્થનાથી શરૂઆત કરશું. ઓ.
શાંતિ શાંતિ શાંતિ.